નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા vyaj no varas પ્રકરણ આઠમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ચારુદત્તને ચીલે ચીલે. દરમિયાનમાં રીખવની રસિકતા તો દિવસે દિવસે બહેકતી ચાલી હતી. જૈન સાહિત્યના આગમો તેમજ સંસ્કૃતમાં ધર્મગ્રંથોનું શિક્ષણ આપવા માટે રોકેલા શાસ્ત્રી માધવાનંદ પાસેથી એણે શૃંગારના રસસ્વામી કાલિદાસનો પરિચય કર્યો. પણ મેઘદૂત અને શાકુંતલાના સેવનથી એની રસવૃત્તિ સાત્વિક બનવાને બદલે રાજસી થતી ગઈ. મૃગકટિક અને સ્વપ્નવાસંતે રીખવની અકાળે ઊઠેલી વાસનાઓને વકરાવી મૂકી. સંગીતના શિક્ષણ માટે આભાસાએ ઉસ્તાદ અયુબખાન અને બારોટ ખેમરાજને રોક્યા હતા. ઉસ્તાદજી જુદા જુદા તંતુવાદ્યો અને રાગરાગિણીનું શાસ્ત્રીય જ્ઞાન આપતા અને બારોટ દહેરાસમાં પ્રતિમાજી સામે ગાવાના સ્તવન તેમજ પૂજાઓના ગીતાના ઢાળ બેસાડી આપતા. આભાસાના જીવનની મોટામાં મોટી ઈચ્છા વિમલસૂરિના સૂચન પ્રમાણે ઉત્તરાવસ્થામાં નિવૃત્તિ લેતા પહેલાં રીખવને બધો કારભાર સોંપતી વેળા સાધુ સાધ્વી શ્રાવક તેમજ શ્રાવિકો ચાતુર્વિધ સંઘ કાઢીને ગિરનાર ઉપર નેમિનાથની પ્રતિમા સમક્ષ રીખવને હાથે મહાપૂજા ભણાવીને પ્રતિમાજીને સવા લાખ રૂપિયાનો હાર પહેરાવવાની હતી. પરસાળમાં અથવા બેઠકના ઓરડામાં જ્યારે સંગીત શિક્ષક પાસે બેસીને રીખવ એના સુમધુર કંઠે ગાતો હોય ત્યારે ત્યાંથી પસાર થતા આભાસા એક દિવાસ્વપ્ન અનુભવી રહેતા. પોતે મોટો સંઘ લઈને ગિરનાર ઉપર ચડ્યા છે અને પ્રતિમાજીની પૂજાનું સંઘપતિ તરીકે પોતે ઘી બોલી રહ્યા છે. રીખવ રેશમી દુપટ્ટાઓમાં વિભૂષિત થઈને પૂજા ભણી રહ્યો છે અને પ્રતિમાજી ઉપર સવા લાખનો. સા બાપા, નાના શેઠને ખુદાઈએ ભારે મીઠું ગળું બક્ષિસ કર્યું છે. દિવાસ્વપ્નમાં ડૂબેલા આભાસાને ઉસ્તાદ પોતાની મીઠી જબાનથી જગાડતો, એમ કે રીખવનો અવાજ બહુ જ મીઠો છે એમ. આભાસા અડધા અડધા થઈને પૂછતા, જી હા શેઠ, મેં જયપુર, લખનૌ, કનોજ, દિલ્હી, લાહોર બધા શહેરની ગાયિકાના કંઠ સાંભળ્યા છે, પણ આવું સુરીલું ગળું ક્યાંય સાંભળવા નથી મળ્યું. શી વાત કરો છો? આભાસાના અંગખાનાની કસો તૂટું તૂટું થઈ રહેતી. જી હા, રીખવ શેઠને તો આ ખુદાઈ બક્ષિસ છે, ઉસ્તાદ કહેતો.
અંદરના ઓરડામાં અમરત જો આવી વાત સાંભળી જાય તો એના પેટમાં તેલ રેડાતું. પોતાના દલુની અસંસ્કારિતાની સામે ભાઈના દીકરાની થતી આવી પ્રશસ્તિ એને ખૂંચતી. તરત એ બહાર આવીને કાંઈક મજાકમાં પણ મનમાં તો ગંભીરતાથી જ વચ્ચે મમરો મૂકતી. ભાઈ, પુરુષની જાતને ગળું મીઠું હોય કે મોળું હોય સદુય સરખું. રીખાવને ક્યાં ગાયિકા થાવું છે કે નાયિકા થઈને નાચવું છે? બહેનના આ વાક્યથી આભાસા દાઝ્યા હોય એમ ચોંકી ઊઠ્ઠા. ગાયિકા અને નાયિકા શબ્દોથી એમના શરીરમાં એક ધ્રુજારી પસાર થઈ જતી. કોણ જાણે કેમ, પણ હમણાં હમણાં અમરતની બોલી આવી અવળચંડી જ થતી જતી હતી એમ આભાસા અનુભવી રહ્યા હતા. ઉસ્તાદ કહેતો, અરે બહેન, મારા નાના શેઠ તો પચાસ ગાયિકા અને નાયિકાને અહીં ઘેર બેઠા નચાવશે. ભલભલી જાનના અભિમાન ઉતરાવે એવી એમનું ગળું છે અને નાયિકા તો રીખાવ શેઠના પગ ચૂમતી આવશે. એની સુરત તો જુઓ. પુરુષના રૂપના વખાણ સાંભળીને માનવંતી પણ હરખભેર દોડી આવતી અને સહુ રીખાવની દિવસે દિવસે દેદીપ્યમાન બનતી જતી દેહકાંતિ તરફ મીઠી નજરે જોઈ રહેતા. બારોટને થતું કે ભાટાઈનો તો મારો ધંધો હોવા છતાં રીખાવની આ રૂપ પ્રશસ્તિમાં ઉસ્તાદ આટલો બધો આગળ વધી ગયો અને હું પાછળ રહી ગયો છું, તેથી એ પણ એમાં પાદપૂર્તિ કરતો. શાહ કુટુંબને ખોડે તો આવા રાજવંશી લોહી જ હોય, એમાં કહેવાપણું ના હોય. ભલભલા રાજવંશીનેય આંટી દીએ. ઉસ્તાદ વળી બારોટથી એક મુઠ્ઠી ઊંચે થવા મથતા. યહ સુરત શાહા જહાંગીર કી હૈ, ઉસકી તસવીર દેખો ઔર. ચતુર્ભુજ પોતાના નાનામાં કામકાજ યોગમાંથી પણ ધ્યાનભંગ થઈને ટીકા કર્યા વિના રહી ન શકતો. અરે ઉસ્તાદ, હિન્દુ રાજા સદાયે મરી પરવાર્યા છે તે મુસલમાન બાદશાહના નામ લો છો ને એયેય પાછું આ શ્રાવકના ધરમમાં? અનાયાસે જ લંબાવાઈ ગયેલા આવા વાર્તાલાપને અંતે રીખાવ પોતાની જાતને ઘડીભર ખરોખરો સલીમ અનુભવી રહેતો અને માનસચક્ષુ સામે અનારકલીઓ અને મહેરઉન્નિસાઓને કલ્પી રહેતો. અનેક પ્રસંગોએ ભેગા થઈને રીખાવને પોતાની દેદીપ્યમાન ખોમક્રાંતિ તથા દેહવૈભવ અંગે ગજબનો સભાન બનાવી મૂક્યો.
સૌંદર્યના આ સભાનપણાએ એનામાં વિચિત્ર કુપણતા પ્રેરી. કંજૂસને પોતાની અઢળક મૂડીને પણ અનેક ગણી વધારવાનો લોભ લાગે એમ રીખાવને પોતાના અપ્રિતમ દેહસૌંદર્યને અધિકને અધિક સુંદર આકર્ષક બનાવવાનો છંદ લાગ્યો. એણે છૂપી રીતે ઉપાશ્રય અને ગ્રંથભંડારોમાં જઈ જઈને પ્રાચીન ગ્રંથમાંથી દેહસૌંદર્ય વધારવાના પ્રયોગોની શોધખોળ કરવા માંડી. બાવા સાધુઓ અને સાંઈ મોલ્લાઓ પાસેથી એના કિમિયાઓ જાણવા માંડ્યા. આ પણ એની દિવસે દિવસે વકરતી જતી વાસનાઓનો જ એક વિકાર હતો. પેઢીમાંથી રીખાવને નામે થતા નાણાંનો ઉપાડ વધવા લાગ્યો. નાની નાની રકમમાંથી મોટી મોટી રકમે એ વાત પહોંચી. રીખાવના સાગરીતોની સંખ્યામાં દિવસે દિવસે બઢતી થવા લાગી. નાના શેઠની ખરીદી અને ખર્ચાનો તો હિસાબ જ નહોતો. આજે સુરતથી રેશમી વસ્ત્રો લઈને કાપડિયા આવ્યા છે તો કાલે કનોજથી ભાત ભાતના અસલ અત્તરો વેચવા અત્તરિયા આવે છે. રીખાવ શેઠ બધી વસ્તુઓના મોં માગ્યા દામ ચૂકવે છે. કોઈ પણ માણસ પોતાની ચીજ વેચ્યા વિના પાછો નથી ફરતો. રીખાવ શેઠની રસિકતા સહુને પોષણ આપે છે. ધીમે ધીમે એણે પેઢીના કામકાજમાંથી લક્ષ ઘટાડવા માંડ્યું. ઘણો ખરો સમય તો એ રાગરાગિણીઓ સમજવા પાછળ જ ગાળતો અને ગાયન-વાદનનો જ નાદ લાગ્યો. રીખાવ શેઠના સંગીત શોખની ખ્યાતિ દૂર દૂર પહોંચી ગઈ. એની ઉદારતા અને દિલાવરી દાખલારૂપ થઈ પડ્યા. પરિણામે આબાશાની મેડીને બીજે મંજલે એકાદ બે ઉસ્તાદ કે તંતુવાદ્યના નિષ્ણાત જત્રીઓ જ પડ્યા પાથર્યા જ રહેતા. દલ્લુ અને ઉદયો હમણાં હમણાં પેઢી ઉપરનું કામ ઓછું કરીને આવા આગંતુક કલાકારોની ખાતરબસ્તાસમાં જ રચ્યા પચ્યા રહેતા. આબાશાનું ઘર એ ઉસ્તાદોનો અખાડો બની ગયું હતું. છતાં હજી આબાશાની આંખ નહોતી ઊઘડી. એક બનાવે આબાશાની આંખ ઊઘડી. પરસાના વિશાળ ઓટ પર રીખાવ શેઠ સ્નાન કરતા હતા. પિત્તળના ચગચગતા ખોબરાથી મઢેલ પાટલા ઉપર બિરાજેલી સુડોળ માર્શલ તપ્ત કાંચનવર્ણી કાયા પાટલાના પ્રકાશને ઝાંખો પાડી રહી હતી. વિશાળ વજ્રસમી ધોળી કુલપીઠ ઉપરનું નીલવર્ણું લાખું નિરભ્ર શ્વેતરંગી આકાશમાં ઓચિંતી આવી ચડેલ શ્યામલ વાદળી સમું શોભી રહ્યું હતું. પીઠ પ્રદેશની વચ્ચોવચ્ચ સહેજ બકી અદાથી આછો વળાંક લઈને પસાર થતી કરોડ એ માંસલ પ્રદેશને આબદ્ધ રીતે બે વિભાગોમાં વહેંચી દેતી હતી. ખુલ્લી છાતી ઉપરની ઘેરી રૂંવાટીના ગુચ્છો વચ્ચે સાચા પાણીદાર મોતીની સેર ડોકિયા કરતી હતી. અસ્તવ્યસ્ત વિખરાયેલા ગૂંચળેલા ગુલ્ફા ઓઠ પ્રદેશ સુધી વિસ્તરતા હતા. નહાવાના પાટલાની બાજુમાં તોતિંગ કંડાવાળી મોટી તાંબા કુંડી પડી હતી અને એની પડખે લાંબી નાળવાળી જલધારી હતી. રીખવ હજી તો અધોળની શરૂઆત કરે છે ત્યાં તો એક અત્તરિયો હાથમાં અત્તરની શીશીઓની પેટી લઈને ડેલીમાં દાખલ થયો. રીખવે બૂમ પાડીને અત્તરિયાને પોતાની પાસે બોલાવ્યો. નહાવાનું મોડું કરીને પણ એણે જુદા જુદા અત્તરોના નમૂના તપસ્યા અને હાથના પોચા ઉપર તેમજ મૂછોએ ચોપડીને અત્તરની પરીક્ષા કરી, પણ એકેય ચીજથી શેઠને સંતોષ થયો હોય એમ લાગ્યું નહીં. છેવટે પેટીના એક ખૂણામાં સારી રીતે રૂના પોલમાં છુપાવેલ શીશા તરફ રીખવે આંગળી ચીંધી અને એનો નમૂનો જોવા માગ્યો. અત્તરિયો આ ગામનો તેમજ આ શેઠનો અપરિચિત હતો. વળી કલાકો સુધીની રખડપટ્ટી છતાં તોલાભાર પર અત્તર વેચાયું ન હોવાથી પોતે કંટાળ્યો પણ હતો અને આટલું મોંઘું હોવાને કારણે છુપાવી રાખેલું પડેલું અત્તર આ નહાવા બેઠેલા શેઠ ખરીદશે એવી તો એને સ્વપ્ને પણ આશા નહોતી. આ બધી વસ્તુઓની ચીટ ભેગી કરીને એણે તોછડો જવાબ આપ્યો, શેઠજી, આપ એ નહીં ખરીદ શકો. કેમ ભલા? એનો ભાવ ઘણો જ ઊંચો છે. છતાં આપની શક્તિ હોય તો એકાદ આનીભાર નમૂનો. આ શીશીમાં કેટલું અત્તર છે? રીખવે વચ્ચે પૂછ્યું. શેઠજી, એ તો પાંચ તોલાની શીશી છે. રાજદરબારોમાં પણ એ ચાર આનીથી વધારે નથી ખપી શક્યું. બહુ સારું ત્યારે. રીખવે હાથમાં જળધારી લેતાં પાણીની કુંડી તરફ આંગળી ચીંધાડતાં કહ્યું, આ શીશો આ ચરુમાં રેડી દિયો અને હિસાબે જે કિંમત થાય એ પેઢી ઉપર જઈને મુનીમજી પાસેથી ગણી લ્યો. અત્તરિયો તો થોડીવાર આભો બની ગયો અને કાંઈ ન સમજાતાં આ યુવાન શેઠની સામે જ જોઈ રહ્યો. પણ તે દરમિયાન તો રીખવને નહાવામાં થતો આ વિલંબ અસહ્ય થઈ પડ્યો. તેથી એણે જાતે જ અત્તરિયાની પેટીમાંથી પેલો શીશો ઊંચકીને કુંડીમાં રેડી દીધો અને ફરી કહ્યું, હિસાબે જે થાય તે મુનીમજી પાસેથી ગણી લ્યો.
બાળા શેઠના આ કૃત્યને રોષ ગણો કે રહમ એની દ્વિધા અનુભવતો અત્તરિયો માંડ માંડ ડેલી બહાર નીકળીને પેઢી તરફ વળ્યો. આવા આગંતુકોને પેઢીએથી ચતુર્ભુજને હાથે નાણાં ચૂકવાતા અત્તરિયો એ કાંઈ નવા પ્રકારનો આગંતુક નહોતો. આબાશા આવી વ્યક્તિઓથી સારી પેઠે પરિચિત હતો. આ દિશાઓમાં રીખાઓને હાથે થતા અથોક ખર્ચા પણ આબાશાને હવે તો કોઠે પડવા આવ્યા હતા. છતાં આજે આ આગંતુકને ચતુર્ભુજે જે ગંજાવર રકમ ચૂકવી તેથી આબાશાની આંખો ચાર થઈ ગઈ. બપોરે આબાશા રાબેતા કરતાં જરા વહેલા વહેલા જમવા ગયા. તેમની ઈચ્છા તો એવી હતી કે આજે આટલી મોટી રકમ ખર્ચીને અત્તરનો કેટલો મોટો જથ્થો ખરીદ કર્યો છે એની પૃચ્છા કરવી. પણ શેરીનું નાકું વળટ્યું નહીં એ પહેલાં તો આબાશાનું નાક અત્તરની મહેકથી ભરાઈ ગયું. શેરી આખી સુવાસિત થઈ ગઈ હતી. ડેલીના પગથિયે જ્યાં પરસાળની બધી ખાણમોરીઓ ભેગી થતી હતી એ તો મધમધી ઊઠ્યા હતા. ડેલી, પરસાળ તથા ઘરના ઓરડામાંથી અત્તરની સુવાસ ફૂરતી હતી. વગર કહ્યે જ વસ્તુસ્થિતિએ જ આબાશાને સમજાવી દીધું કે પુત્રે આજે મહામૂલા અત્તરના અધોડા કર્યા છે. પ્રયત્નપૂર્વક રોકવા છતાં આબાશાના મોં ઉપર કારુણ્યમિશ્રિત આછો મલકાટ આવી ગયો. શાસ્ત્રી માધવાનંદજીને આ બનાવની જાણ થઈ ત્યારે પોતાના શિષ્યની આ રસિકતા ઉપરથી તેમને ચારુદત્તની કથા યાદ આવી. મનમાં બોલ્યા, ચારુદત્ત પાક્યું, પણ એની સાત્વિકતા વિનાનું. નર્યો રાજસી. Thanks for watching. Please subscribe my channel. Thank you.